સવાર સવારમાં ગુડ મોર્નિંગ. ને આપણે બોલેરાનું કામ એટલે પુગાડ્યું છે. જો આ રીતે પતરા કમ્પ્લીટ ફિટિંગ કરી નાખ્યા છે. ઉપર પાઇપ પણ આપણે કમ્પ્લીટ બનાવી નાખ્યો છે આ રીતે. અને પાછળનું ઠાઠું પણ સોફ્ટું આપણે કમ્પ્લીટ બનાવી નાખ્યું છે. જો આ પાછળના ઠાઠાનું સોફ્ટું પણ આપણે તમને બતાવું કેવી રીતે. જો આ સોફ્ટું એંગલનું કમ્પ્લીટ બનાવી નાખ્યું અને ગાડીઓ પણ ત્રણ બાજુ આપણે કમ્પ્લીટ સોંટાડી દીધી છે. અને ઉપરના પતરા અને ડિઝાઇન મારવાની છે, જે તમને હું બતાવીશ વિડીયોમાં આગળ. અને આ વિડીયોનો આપણે બીજો ભાગ છે, પેલો ભાગ આગળ છે અને આ બીજો ભાગ આપણે સવાર સવારમાં ચાલુ કર્યો છે. આ બોલેરાનું કામ એટલે આપણે કમ્પ્લીટ રેડી છે. આ રીતની ઉપર ડિઝાઇન આવશે અને એક આડા પાઇપ આવશે. આપણે કામ ચાલુ છે બોલેરાનું આ રીતનું. હરેશભાઈ વેલ્ડિંગ મારે છે. અને આગળ ડિઝાઇન હું તમને બતાવું કે કેવી રીતે ડિઝાઇનો આપણે બનાવવાની છે. અને અંદર આપણે ડિઝાઇન પણ આપણે આ ટાઈપની ડિઝાઇન બનાવી છે. આ રીતે ડિઝાઇન કમ્પ્લીટ બનાવી છે. અને બીજો તમને હું આગળ વિડીયો બતાવીશ. આપણે કમ્પ્લીટ થતો જાય એમ આજે આપણે પૂરો કરવાનો છે. આ રીતે ની ડિઝાઇન અને સપોર્ટ પતરા પણ કમ્પ્લીટ આપણે લગાવી દીધા છે. અને હવે અંદરની સાઈડ પણ આપણે ડિઝાઇન મારી દીધી છે. આ રીતે અંદરની ડિઝાઇન પણ લાગી ગઈ છે કમ્પ્લીટ. અંદરના સપોર્ટનું કામ ચાલુ છે. આ રીતે આ રીતની ડિઝાઇન પણ કમ્પ્લીટ બંને સાઈડમાં થઈ ગઈ છે. તો અટાણે આપણે વરસાદ પણ ચાલુ છે, તો હું તમને સવારમાં બતાવીશ આગળનો વિડીયો. હવે આમાં આપણે પાછળનું ઠાઠું અને સપોર્ટ જ બાકી છે, બાકી કમ્પ્લીટ થઈ ગયો છે. આપણે ફૂલ વેલ્ડિંગ બાકી છે. સાઈડોમાં પણ કમ્પ્લીટ ફૂલ વેલ્ડિંગ મારીને બનાવી નાખ્યું છે, ડિઝાઇન પણ થઈ ગઈ છે અને અંદરનું પણ કમ્પ્લીટ ડિઝાઇન બનાવી નાખી છે. પાછળનું ઠાઠું પણ લગાવી દીધું છે આપણે આ રીતે. અને પાછળનું ગાર્ડ બાકી છે, ડિઝાઇન બાકી છે સાઈડની. હું તમને બતાવું આપણે કેવી રીતે કમ્પ્લીટ બનાવીએ. અને સાઈડના પંખા પણ બાકી છે. આ રીતે કમ્પ્લીટ બોલેરો બનાવ્યો છે. અને જો આ ઉપર ડિઝાઇન આવી ગઈ છે, સાઈડમાં આપણે નીચેની પણ ડિઝાઇન આવી ગઈ, હાંકળ પણ આવી ગઈ. એક સાઈડ આપણે કમ્પ્લીટ બનાવી નાખી છે અને પાછળનું એક બાકી છે ડિઝાઇનનું. અંદર તો બધું કમ્પ્લીટ બનાવી નાખ્યું છે અને આ સાઈડમાં એક બાકી છે ડિઝાઇનનું આપણે, તો એ આગળ હું તમને કમ્પ્લીટ બતાવીશ. આ રીતે આપણે બનાવેલો છે અને આજે આખો કમ્પ્લીટ આપણે પૂરો પણ થઈ જશે. તો હું તમને બતાવું આ વિડીયો કેવી રીતે આપણે બનાવ્યો છે બોલેરો. આ રીતનું આવે છે. આપણે હવે આ ગાડીનું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. જે રંગોળા ચોકડીએથી આવી છે ગાડી કમ્પ્લીટ, આજે કામ બધું પૂરું કરી નાખ્યું છે. જો આ રીતે આપણે કમ્પ્લીટ ગાડી બનાવી છે ને પાછળનું ઠાઠું પણ આપણે કમ્પ્લીટ કરી નાખ્યું. હેન્ડલ પણ આપણે લગાવી દીધા છે, પાટિયાની એંગલ પણ મારી દીધી છે ને પાછળની લાઇટોની ડિઝાઇન પણ આવી ગઈ. વાસટિયા પણ આપણે સ્ટીલના લગાડી દીધા છે અને આ ટાયરનું પણ આપણે કમ્પ્લીટ બનાવી નાખ્યું છે. આ રીતે પાછળનું ઠાઠાનું કામ કર્યું છે અને અંદર તો તમને મેં બતાવી દીધું છે કે આ રીતે કમ્પ્લીટ આપણે બનાવીએ છીએ. અને આ સાઈડમાં આપણે આ પણ આપણે કમ્પ્લીટ બેસાડી દીધું છે. હું પણ લાગી ગયા. આજે ગાડીનું કામ પૂરું કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો આ વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મળીએ આગલા વિડીયોમાં.
Radhe welding and gas welding Dhokdava. Mobile number 9714935293. જે કોઈ ભાઈઓને બનાવવાનું હોય તો આ નંબર ઉપર કોલ કરવો.